જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. તો આજ સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ બ્લોગ તો વાડીની પાછળથી બનાવું છું. જોવો હો, કંઈક અમારી વાડીનો નજારો છે અને આ ગારીનો રસ્તો છે, કારણ કે અમારી વાડીને જ આ રોડનો રસ્તો લાગે. લગભગ તો આ બાજુ પંથકવાળાને જ આ ગારી છે. અને અહીંથી આમ હોહરવી આપણા દિવાલ છે. જો આ નારિયેળીનો નજારો. આવું કંઈક છે નજારો. આ ગારી સીધી આ પંથકવાળાઓને બધાને ગારી લાગે. હાલો આપણે આગળ જઈએ. જઈએ કે આવું કંઈક ચાપો બનાવેલો છે. જો આજ માંડવીનું ખરુંનું ઉત્થાપન કરવાનું છે અને બીજું એક ખરાનું આગમન કરવાનું છે. આ સોયાબીન કાઢવાનું છે આજ. હાર્વેસ્ટર 9-10 વાગ્યાનું કહેતો તો હવે જઈ આવે તે, કારણ કે સોયાબીન હાવ તતડી ગયું છે. કોક છોડવો લીલો શેઠે પારે જાવ દેખાય છે, એનો કાંઈ વાંધો ન આવે. અને માંડવીને જો હાંજે અમે કોથરા ભરી લીધા, એટલી માંડવી અહીં છૂટી પડી છે, બાકી ભરાઈ ગયું બધી. આજે એનું છે ને ગોડાઉનમાં નાખી દેવી છે. જો અમારા ધમભાઈ અટળમાં ઉઠી ગયા છે ને અમારી ભૂરી જો હાવણીની ઝપટી બોલાવે છે. અને ધમભાઈ ફોન દેખીને, જો કેમેરો દેખીને તો ધોળીને ભાગી જાય. ક્યાં હાલા ભાગી ગયો? શું કરે? સફાઈ. કાયમ તો મારી પાસે કરાવી લે સફાઈ. આજ વળી તારે એક દી ઓલું થયું તો સફાઈ વળકું નાખ્યું મિત્ર. કાયમી તો હું વારતો હોય, ફરિયા બરિયા મારા ભાગમાં હોય આવે. સારું તો કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, અટાણે અમે જઈશી બગડું, ફટાકડા ને એવું બધું લેવાનું છે એટલે ડીઝલ ને. જો અમે જઈશી બગડું.
તો જાય બગડું જઈને મળીએ.
હો મિત્રો, તો દોસ્તી ફટાકડામાં આવ્યા છીએ અમે. તમારે થોડા ફટાકડા લેવા છે અને આ તમારા મિત્રની દુકાન છે, તો દોસ્તી ફટાકડામાં જરૂરથી મળજો. જુનાગઢ જિલ્લાનું બગડું ગામ. જો હવે કંઈક ફટાકડાનો સ્ટોલ છે. હાલો મિત્રો, તો જો બગડું ગયા હતા ને પાછા આવતા હતા ને તો લીવર વાયર તૂટી ગયો. જો થોડીક રેસ ગાડી હાલ રહે છે તે વળી હાલે છે ધીરે ધીરે, હાલવું ન પડે એવું થઈ ગયું. પાછા આવતા હતા ને બગડું તો લીવર વાયર તૂટી ગયો છે. એ જો હવે જાય છે બગડું રિપેર કરાવવા. સારું, બન્યા રહેજો વિડીયો.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો અત્યારે હે ને મારા પપ્પાને ગયા હતા બગડું ફટાકડા લેવા. હું તમને દેખાડું, અમારા ભાઈ લેવા હતા કા?
હા.
તો મિત્રો, અત્યારે આટલા ફટાકડા મારા ભાઈ લઈ આવ્યા છે. ભાઈ, નામ કહી દો.
આ છે ચકેડી, આ લવિંગિયા, આ બીડી બોમ્બ છે, આ તળતળિયા, આ વાયર, આ ઝાડવા છે.
ક્યાં? હા.
આ મરસી બોમ્બ. અને જો આ એટલા અહીંયા પડ્યા છે ફટાકડા.
હા, એટલા ફટાકડા લીધા છે આપણે. અમારા ભાઈ લઈ આવ્યા છે. કેટલાના આવ્યા?
7000ના ફટાકડા.
તો મિત્રો, આ ભાઈ ખોટો છે હાવ. હું મારા પપ્પાને જ પૂછ લઉં કેટલાના આવ્યા. એ કોથરા હાંધવા બેસી ગયા છે પાછા. તો પપ્પા, ફટાકડા કેટલાના આવ્યા?
તમારે બેટા ફોડવાનું કામ ને.
કે ને?
એટલા નહીં હોય.
અલગ કે 7000ના આવ્યા.
એવું હે? હવે એ મિત્ર જે કોઈ જોહે ને વિડીયો, એ કોમેન્ટમાં કહેજો કેટલા ના આવ્યા હોય એટલા ફટાકડા. અમારે નથી કહેવું કેટલા ના આવ્યા.
હા, કેટલા આવ્યા ને કોમેન્ટમાં કહેજો. અમારા ભાઈ છે ને ટ્રેક્ટર સાયા લે છે, જો.
તો એવું બધું અત્યારે કામ હાલે છે. તો મિત્રો, આ ફટાકડા કોઈને ફોડવા હોય ને તો આવજો, અમારાથી તો એટલા બધા નહીં ફૂટે.
મિત્રો, અટાણે 12:30 ઘડિયાળમાં થઈ ગયા છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. જોઈ જમવામાં શું છે? જમવામાં છે પાપડ, આ હે ભાજી, છાશ, રોટલી, દહીં અને ડુંગળી ટમેટાનું કચુંબર. તો હાલો બધા જમવા.
ફાઇનલી મિત્રો, આપણી વાડીએ આવી ગયું છે હાર્વેસ્ટર. હું તમને દેખાડું. મિત્રો, હું તમને સોયાબીન દેખાડું. અવડો ઢગલો જે છે એક ટાંકી. આ કંઈક સોયાબીન નીકળે છે, જોઈ લ્યો. આમ થોડા ઘણા લીલાય છે, આ લીલી શીંગું આવી ગઈ છે. ઓલી સાઈડના તો બધા થઈ ગયા છે, હવે આ સાઈડ બાકી છે. અત્યારે હાલે જ છે. હજી 3-4 વાગશે ને ત્યાં પૂરું થઈ જાય. મિત્રો, અત્યારે જો 5 વાગ્યાનો ચા કરી નાખ્યો છે કા?
હા, આવો પીવા.
અને જો
આવતા નથી ખોટી ખોટા.
આપણે એટલા સોયાબીન થયા છે, એક અહીંયા ઢગલી કરી છે ને એક અહીંયા. અને આજનો બ્લોગ આ એન્ડ કરીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.